મને હમણાં મેલેરિયા થઈ ગયો તો હું ડૉક્ટરને બતાવવા ગયો. મેં કીધું હારા ડૉક્ટરને બતાવું. મારી આગળનો દર્દી હતો એને એક બીમારી ને એક બીમારી ડૉક્ટરને. દર્દી બીમાર હોય તો બરોબર છે, ડૉક્ટરે બીમાર. ટેબલ ઉપર બેસાડીને કીધું શું થાય છે, એટલે દર્દી શરૂ થઈ ગયો. ડૉક્ટર, હું સવારે ઉઠું છું એટલે મને આમ થઈ જાય છે, પ્લીઝ તમે મને દવા આપો એટલે સારું થઈ જાય પ્લીઝ. ક્યાંય આવી બીમારી જોઈ? કિરીટભાઈ વ્યાસને યાદ કર્યા. ડૉક્ટર, હું સવારે ઉઠું એટલે મને આમ થઈ જાય છે, પ્લીઝ તમે મને દવા આપો એટલે સારું થઈ જાય પ્લીઝ. એક બીમારી ડૉક્ટરને હતી કે હમ એક ગોળી હમ હમણાં હમ એક હમ બપોરે હમ અને હમ એક હમ સાંજે હમ અને હમ એક હમ રાતે હમ અને હમ એક હમ સવારે હમ ઉઠો તો લગભગ નહીં જ ઉઠો. હું વિચાર કરું આમાં તો છે બોલો. પાછો દર્દી શરૂ થઈ ગયો. ડૉક્ટર, તમારી દવાથી મને સારું તો થઈ જશે ને? ડૉક્ટર કે હમ મારા હમ દવા હમ ખાનામાંથી હમ હજી હમ કોઈ હમ હાજો હમ ગયો હમ નથી. હું તો રિક્ષા કરીને વેગો ઘેર ગઈ તારી દવા. અઠવાડિયા પછી મારા છોકરાને લઈને પાછો દવાખાને ગયો તો પાછો લો વારો આવ્યો. મેં કહો તે દી હતો એ જ લાગે છે. આ વખતે બહુ મજા આવી. ડૉક્ટરે ટેબલ ઉપર બેહાડીને કીધું શું થાય છે, એટલે દર્દી શરૂ થઈ ગયો. ડૉક્ટર, તમારી દવાથી મને સારું થઈ ગયું છે, મારે તમને કેટલા રૂપિયા દેવાના? ડૉક્ટર કે રૂપિયાની ક્યાં દ્યો છો, તમારું દર્દ મને મારું તમને ઘૂસી ગયું. ભાઈ ભાઈ, મારો એક મિત્ર આવ્યો ને મોબાઈલમાંથી ધુવાડા નીકળે. મેં કહ્યું ઓય તારા મોબાઈલમાંથી ધુવાડો નીકળે છે. મને કે વડાફોન છે. માણસ બહુ અઘરો થઈ ગયો. અમારે એક જણો હમણાં આયલો જતો હતો ને એને ઓલો ઘડિયાળનો સેકન્ડ કાંટો મળ્યો. એ સેકન્ડ કાંટો લઈને પાકીટમાં મૂકી દીધો. મેં કીધું શું થયું? મને કે સેકન્ડ કાંટો મળ્યો. મેં કીધું શું કરી સેકન્ડ કાંટાનું? મને કે કાલ ઘડિયાળ મળી જાય તો. માણસ પણ હદ કરે છો. અમારે એક જણો બે હાથમાં ઘડિયાળ પહેરે, આમાં રીકો ને આમાં સિક્કો. મેં કીધું કેટલા વાગ્યા? મને કે આઠ અને વીસ.
મેં કીધું કેમ બેમાં જોયું? મને કે આમાં મિનિટનો કાંટો નથી ને આમાં કલાકનો નથી. બુદ્ધિ વગરના બે કાંટા ભેગા કરીને. અગાસીમાં ઊભો ઊભો અલારામને ચાવી ભરે આમ ટર ટર ટર, હાથમાંથી ઘડિયાળ છટકી. ત્રીજે માળો એને આમ કરીને ઊભો. મેં કીધું ખોબોતરીને કાં ઊભો? મને કે ઘડિયાળ પડી ગઈ. મેં કીધું કોક લઈને વયું ગયું હોય ને. મને કે ના ના, અડધી કલાક મોડી છે. બુદ્ધિ વગરના.